પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાને ઇંગ્લિશમાં કહેવાય નેચરલ નંબર. શું કહેવાય ઇંગ્લિશમાં એને? Natural number. તો આ જે પ્રાકૃતિક સંખ્યા છે એને ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવાય. અને નેચરલ નંબર ને આપણે બહાર કાઢીએ તો આ જે છે એન છે, એ એન ને બહાર કાઢીએ નહીં તો પ્રથમ અક્ષર એન એ શું થઈ ગઈ? સંજ્ઞા થઈ ગઈ. કોની? પ્રાકૃતિક સંખ્યાની. એટલે લખાય પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા તો એન કહેવાય. શું કહેવાય? એન કહેવાય. હવે આપણે જ્યારે કોઈ પણ સંખ્યાની ગણતરીની સંખ્યા શરૂઆત કરીએ ત્યારે શૂન્ય નહીં બોલતા, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ સુધી બોલીએ. શરૂઆત ક્યાંથી કરી? એકથી. એટલે આમાં જે પ્રાકૃતિક સંખ્યા છે એમાં શરૂઆત જે કરી છે ક્યાંથી કરી? એકથી. એટલે આપણે અહીં લખવું પડે એક બે ત્રણ ચાર, હજી લખી છે પાંચ છ સાત, હજી લખી છે, હજી લખીએ આઠ નવ દસ, હજી લખી. આખું બોર્ડ ભરાઈ જાય પણ આનો અંત આવે નહીં. છેલ્લા આમ તે ડેશ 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 દર્શાવી. તો આમ કરતા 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 ઊભું રે હેડી જ જાય સંખ્યા તો તો છેલ્લે આપણે આવું દર્શાવીએ છીએ. તો આને શું કહેવાય? ઇન્ફિનિટિવ કહેવાય. ઇન્ફિનિટિવ એટલે કે અનંત. અનંત એટલે કે ગણી નહીં શકાય, એકથી વધારે. જ્યારે નેચરલ નંબરમાં સૌથી નાની શરૂઆત એકથી કરીએ એટલે નાની કહેવાની, અને મોટી તો મળતી નથી, અનંત સુધી જાય, એટલે કે મોટી સંખ્યા મળે નહીં. એટલે આપણે ઉદાહરણ તરીકે લખી નાખીએ, શરૂઆત પ્રાકૃતિક સંખ્યાની એક બે ત્રણ ચાર અનંત સુધી જાય. એટલે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કહેવાય કઈ? એક. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. હવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ આમ અનંત સુધી જાય એટલે મોટી સંખ્યા આપણને મળે નહીં. એટલે સૌથી મોટી સંખ્યા મળે નહીં. એટલે પ્રાકૃતિક સંખ્યામાં સૌથી મોટી સંખ્યા ના મળે. પ્રાકૃતિક સંખ્યામાં સૌથી મોટી સંખ્યા ના મળે. આપણે અહીં ગણતરી કરી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ આમ, તો આ બધી સંખ્યાને કેવી કહેવાય? ગણતરીની સંખ્યા કહેવાય. કેવી કહેવાય? ગણતરીની સંખ્યા. એટલે કે પ્રાકૃતિક સંખ્યાને ગણતરીની સંખ્યા કહેવામાં આવે છે. સમજાય છે ને? ફરીથી જોઈ લો. પ્રાકૃતિક સંખ્યાને ઇંગ્લિશમાં શું કહેવાય? નેચરલ નંબર કહેવાય. નેચરલમાંથી એન બહાર કાઢીએ એટલે આ શું થઈ ગયો? પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા થઈ ગઈ. પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા કયા એન વડે દર્શાવાય છે. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત તો જે તે શરૂઆત છે એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ આમ અનંત સુધી જાય એટલે છેલ્લે એને શું કહેવાય? ઇન્ફિનિટી અથવા તો અનંત સંખ્યાઓ હોય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એટલે શરૂઆત જો એક થી થઈ તો એક સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કહેવાય. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા તો ના મળે, મોટી પ્રાકૃતિક સંખ્યા ના મળે. હવે પ્રાકૃતિક સંખ્યાની કેવી સંખ્યા કહેવાય છે? તો ગણતરીની સંખ્યા કહેવામાં આવે છે. બરાબર. જ્યારે વીડિયો જોવા બેસો ત્યારે નોટ અને પેન લઈને જોડે લઈને બેસો, જેથી એકવાર લખવાનું અને એકવાર જોવાનું. તો હવે જેમ લખવાની પ્રેક્ટિસ પણ પડશે એમ સમજવાની પ્રેક્ટિસ પણ વધારે પડશે, જેથી તમને સરળતાથી યાદ રહી જશે.